હેલો વિદ્યાર્થી મિત્રો, હું આજે તમારું ચિંતન ક્લાસીસમાં સ્વાગત કરું છું. આજે આપણે જોઈશું dhoran 7નો ચેપ્ટર બીજું દિલ્લી સલ્તનત, જેમાં સૌપ્રથમ આપણે જોઈશું તેના વિકલ્પો. તો પહેલો વિકલ્પ છે કે ગુલામ વંશનો સમયગાળો જણાવો, તો કે ઈસવીસન બારસો છ થી ઈસવીસન બારસો ને નેવું. બીજો છે કે ઈસવીસન અગિયારસો ને બાણુંમાં શિહાબુદ્દીન ઘોરી અને પૃથ્વીરાજ વચ્ચે કયું યુદ્ધ થયું હતું? તો કે તરાઈનું યુદ્ધ. કુતુબુદ્દીન કુતબુદ્દીન એબક કયા વંશનો હતો? તો કે માલુક. દિલ્લી સલ્તનતના ચેહલગાન એટલે કે ચાર ગાનની સ્થાપના કોણે કરી હતી? તો કે ઇલ્તુત્મિશ. દિલ્લી સલ્તનતના પ્રથમ મહિલા શાસક કોણ હતા? તો કે રઝિયા સુલતાના. છઠ્ઠું છે કે દિલ્હીના કયા શાસકની શાસકની યોજના તરંગી યોજના તરીકે ઓળખાય છે? તો કે મુહમ્મદ તુગલક. સાતમું છે કે સૈયદ વંશ બાદ કયા વંશની સ્થાપના થઈ હતી? તો કે તુગલક. આઠમું છે કે સલ્તનતના વંશને શાસનકાળ મુજબ ક્રમમાં ગોઠવો. તો એ છે પહેલું છે ગુલામ વંશ, પછી ખલજી વંશ, તુઘલ તુઘલક વંશ, સૈયદ વંશ અને લોધી વંશ. એ પછી છે કે સલ્તનત શાસન વ્યવસ્થામાં સુલતાનનો પ્રધાનમંત્રી શું કહેવાતો? તો કે વજીર. સુલતનત શાસન વ્યવસ્થામાં વહીવટી તંત્રનો વડો એટલે વજીર. ભારતમાં ભારતમાં દિલ્લી સલ્તનતની સ્થાપનાથી કઈ શૈલીના સ્થાપત્ય નિર્માણ નિર્માણની શરૂઆત થઈ? તો કે ઇસ્લામિક. નીચેનામાંથી કયું સ્થાપત્ય દિલ્હીમાં આવેલ નથી? તો કે બુલંદ દરવાજા. એના પછી છે તેરમું કે આપેલ પૈકી કયા બે વંશ દરમિયાન દિલ્લી સલ્તનતના વિઘટનની પ્રક્રિયા ઝડપી બનાવી? તો કે સૈયદ અને લોધી. ચૌદમું છે કે વિજયનગર સામ્રાજ્યની સ્થાપના કોણે કરી હતી? તો કે હરિહર રાય અને બુક્કરાયે. વિજયનગર સામ્રાજ્યમાં સાલુવ વંશ બાદ કયા વંશની સ્થાપના થઈ હતી? તો કે તુલુવ. આપેલ પૈકી કયું નગર કૃષ્ણદેવરાયે વિજયનગર પાસે વસાવ્યું હતું? તો કે નાગલપુર. કયા વંશના સમયગાળામાં જ દખલણમાં બહમની રાજ્યની સ્થાપના થઈ હતી? તો કે તુગલક.
દિલ્હી સલ્તનતનું શાસન આશરે ખાલી જગ્યા વર્ષ ચાલ્યું હતું, તો કે ત્રણસો ને વીસ. એ પછી છે પ્રશ્ન નંબર બે, ખાલી જગ્યા પૂરો. પેલું છે કે ઇલ્તુત્મિશે પોતાની કાબેલ પુત્રી ખાલી જગ્યાને પોતાની ઉત્તરાધિકારી જાહેર કરી હતી, તો કે રઝિયા. લોધી વંશનો અંતિમ બાદશાહ ખાલી જગ્યા લોધી હતો, ઇબ્રાહિમ. ત્રીજું છે બાબરનો વિજય થતા દિલ્હીમાં ખાલી જગ્યા શાસનની સ્થાપના થઈ, તો કે મુઘલ. દિલ્હી સલ્તનતમાં શાસન વ્યવસ્થાના કેન્દ્રમાં ખાલી જગ્યા હતો, તો કે સુલતાન. સલ્તનત કાળમાં પ્રાંતને ખાલી જગ્યામાં વહેંચવામાં આવતું, તો કે જાગીર. ઢાઈ તિનકા ઝોપડા ખાલી જગ્યા શહેરમાં આવેલ છે, અજમેર. શ્રીનગર ખાલી જગ્યાએ વસાવ્યું હતું, તો કે અલાઉદ્દીન ખલજી. ખાલી જગ્યાના આક્રમણથી સલ્તનત શાસનની સ્થિતિ વધુ વણસી હતી, તો કે તોમુર. હરિહર રાય અને બુક્કા રાયે ખાલી જગ્યા નદીના કિનારે વિજયનગર સામ્રાજ્યનો પાયો નાખ્યો હતો, તો કે તુંગભદ્રા. અહમદ શાહે રાજધાની ગુલમ ગુલમગરની ઘરથી ખાલી જગ્યા ખસેડી હતી, તો કે બીડર. મહમૂદ શાહ બહર બહમની બીજાનો વજીર ખાલી જગ્યા હતો, તો કે કાસિમ બરીદ. ઈસવીસન પંદરસો ને છવ્વીસમાં ખાલી જગ્યાના શાસનના અંત સાથે દિલ્હી સલ્તનતનો અસ્ત થયો, તો કે ઇબ્રાહિમ લોદી. દિલ્હી સલ્તનતનો અંતિમ શાસક ખાલી જગ્યા હતો, તો કે ઇબ્રાહિમ લોદી. પ્રશ્ન નંબર ત્રણ કે આપેલા વિધાનો ખરા છે કે ખોટા તેની નિશાની કરીને જણાવો. પહેલું છે તેરમી સદીની શરૂઆતમાં દિલ્હી સલ્તનતની સ્થાપના થઈ હતી, તો કે સાચું. ઈસવીસન અગિયારસો ને બાણુંમાં તરાઈના બીજા યુદ્ધમાં પૃથ્વીરાજ ચૌહાણનો વિજય થયો હતો, તો કે ખોટું. ગયાસુદ્દીન બલબન સાહિત્ય અને કલાનો પોષક હતો, તો કે સાચું. અલાઉદ્દીન ખલજી પહેલા દિલ્હી દિલ્હીમાં સ્થાયી સેના હતા, તો કે ખોટું. ફિરોઝ ફિરોઝ શાહના શાસન સમયે તોમુર લંગે દિલ્હી પર આક્રમણ કર્યું હતું, તો કે ખોટું. પાણીપતના પ્રથમ યુદ્ધમાં બાબરનો પરાજય થયો હતો, તો કે ખોટું. સલ્તનત શાસન વ્યવસ્થામાં સુલતાન પછી મંત્રીમંડળ મુખ્ય રહેતું, તો કે સાચું. સલ્તનત શાસન વ્યવસ્થામાં સેના વિભાગ, પત્ર વ્યવહાર વિભાગ, ધર્મ વિભાગ જેવા વિભાગો હતા, તો કે સાચું. અલાઉદ્દીન ખલજી અને મુહમ્મદ તુગલકે કેન્દ્રીય સેનાને મહત્વ આપ આપવા ઇક્તેદાર પર નિયંત્રણ મૂક્યું, તો કે સાચું. સલ્તનત શાસન વ્યવસ્થામાં પ્રાંત પછીના એકમને જિલ્લા અને તાલુકામાં વહેંચવામાં આવતા, તો કે સાચું. સલ્તનત ગ્રામીણ વ્યવસ્થામાં મુખી એટલે કે સરપંચ, તો કે સાચું. કૃષ્ણદેવરાયનું મોટા ભાગનું જીવન યુદ્ધભૂમિ પર પસાર થયું હતું, તો કે સાચું. ઇફરખાને ઈસવીસન તેરસો ને સુડતાલીસમાં બહમની રાજ્યની સ્થાપના કરી હતી, તો કે સાચું. બહમની સામ્રાજ્યના અહમદ શાહ અને મુહમ્મદ શાહ ત્રીજો નોંધપાત્ર ગણાય છે, તો કે સાચું. અહમદ શાહે રાજધાની બીડરમાં ખસેડી તથા ત્યાં અનેક ઇમારતો બંધાવી હતી, તો કે સાચું. મને ઓળખો. પહેલું છે કે મેં સૈન્યના ઘોડા અને સૈનિકોની વિશિષ્ટ ઓળખ માટે દાગ અને ચહેરા પદ્ધતિની શરૂઆત કરી, તો કે કોણ છે? અલાઉદ્દીન ખલજી. બીજું છે, મેં દિલ્હીમાં તુગલક વંશના શાસનની શરૂઆત કરી હતી, તો એ છે ગિયાસુદ્દીન તુગલક. હું તુગલક વંશનો સુલતાન છું. મેં પ્રતીક મુદ્રા પ્રયોગ યોજના અમલમાં મૂકી હતી, મોહમ્મદ બિન તુગલક. મેં સૈયદ વંશની સ્થાપના કરી હતી, તો કે ખિઝરખાં. હું લોધી વંશનો સ્થાપક છું, તો કે બહલોલ લોધી. મારા શાસનકાળમાં દિલ્હીમાં કુવત ઇલ ઇસ્લામ નામની મુસ્લિમનું નિર્માણ થયું હતું, તો કે કુતબુદ્દીન ઐબક. એના પછી છે કે મેં કુતુબ મિનાર કામ પૂર્ણ કરેલું, તો કે ઇલ્તુત્મિશ. એના પછી છે કે મેં અલાઈ દરવાજા નામનો પ્રવેશ દ્વાર બના બનાવડાવેલો, તો કે અલાઉદ્દીન ખલજી. હું હરિહર રાય અને બુક્કા રાયનો ગુરુ હતો, તો કે સ્વામી વિદ્યારણ્ય. હું વિજયનગર સામ્રાજ્યના તુલુ તુલુ વંશનો શ્રેષ્ઠ શાસક હતો, તો કે કૃષ્ણદેવરાય. મેં મોટા ભાગનું જીવન યુદ્ધભૂમિ પર પસાર કર્યું હોવા છતાં વહીવટી તંત્રની ઉપેક્ષા કરી ન હતી, તો કે કૃષ્ણદેવરાય. એના પછીનો પ્રશ્ન છે કે નીચેના પ્રશ્નોના જવાબ એકથી બે વાક્યમાં ઉત્તર આપો. દિલ્હી સલ્તનતમાં સત્તા ભોગવનાર પાંચ વંશોના નામ જણાવો. તો કે ગુલામ વંશ, ખલજી વંશ, તુગલક વંશ, સૈયદ વંશ અને લોધી વંશ.
એના પછી છે પ્રશ્ન નંબર બે, કયા યુદ્ધથી દિલ્હીમાં સલ્તનતની સત્તાનો પાયો નખાયો? તો કે તરાઈના બીજા યુદ્ધથી દિલ્હીમાં સલ્તનતની સત્તાનો પાયો નખાયો. ગુલામ વંશનો સાચો સ્થાપક કોને માનવામાં આવે છે? તો કે ઇલ્તુતમિશને ગુલામ વંશનો સાચો સ્થાપક માનવામાં આવે છે. અલાઉદ્દીન અલાઉદ્દીને ક્યાં સુધી પોતાનો રાજ્ય વિસ્તાર કર્યો? તો કે અલાઉદ્દીને ઉત્તર ભારત, ગુજરાત અને દક્ષિણ ભારત સુધી પોતાના રાજ્યનો વિસ્તાર કર્યો. પાણીપતનું પ્રથમ યુદ્ધ કોની કોની વચ્ચે થયું હતું? તો કે પાણીપતનું પ્રથમ યુદ્ધ ઇબ્રાહિમ લોદી અને બાબર વચ્ચે થયું હતું. કુતબુદ્દીન એકબના સમયમાં દિલ્હીમાં કઈ મુસ્લિમનું નિર્માણ થયું હતું? તો કે કુતબુદ્દીન એકબના સમયમાં દિલ્હીમાં કુવત ઇલ ઇસ્લામ નામની મસ્જિદનું નિર્માણ થયું હતું. કુતુબ મિનાર ક્યાં આવેલ છે? તો કે કુતુબ મિનાર દિલ્હીમાં આવેલ છે. દિલ્હી સલ્તનતના શાસકોમાં વહીવટી સુધારા કરનાર કયો શાસક હતો? દિલ્હી સલ્તનતના શાસકોમાં વહીવટી સુધારા કરનાર શાસક અલાઉદ્દીન ખલજી હતો. દિલ્હી સલ્તનતના દરમિયાન ચહેલગાનની રચના શા માટે કરવામાં આવી? દિલ્હી સલ્તનતના દરમિયાન સલ્તનત સત્તાને સર્વોપરી બનાવવા ઇલ્તુત્મિશે ચહેલગાનની રચના કરી. તુગલક સમયગાળા દરમિયાન દિલ્હીની આસપાસ કયા કયા શહેરો વસાવવામાં આવ્યા? તો કે તુગલક સમયગાળા દરમિયાન તુગલકબાદ, ફિરોઝાબાદ, હિસ્સાર, જોનપુર, ફિરોઝપુર, ફતેહાબાદ વગેરે નગરો વસાવવામાં આવ્યા. સૈયદ અને લોદી વંશના શાસન દરમિયાન કયા સ્થાપત્યોનું નિર્માણ થયું હતું? તો કે સૈયદ અને લોદી વંશના શાસન દરમિયાન બુંદેખાનનો ગુંબજ અને ગુંબ અને ભડા ગુંબજ, મોઢની મસ્જિદ અને શિહાબુદ્દીનનો મકબરો જેવા સ્થાપત્યોનું નિર્માણ થયું હતું. વિજયનગર શરૂઆતમાં કયા નામથી ઓળખાતું હતું? તો કે વિજયનગર શરૂઆતમાં વિદ્યાનગર તરીકે ઓળખાતું હતું. કૃષ્ણદેવરાયે ખેતીના વિકાસ માટે કયા કયા પગલાં ભર્યા હતા? તો કે કૃષ્ણદેવરાયે ખેતીના વિકાસ માટે રાજ્યમાં તળાવો અને નહેરો ખોદાવીને ખેતીવાડીને સમૃદ્ધ કરી હતી. કૃષ્ણદેવરાયે કઈ બે ભાષાઓમાં કેટલા ગ્રંથો લખ્યા હતા? કૃષ્ણદેવરાયે સંસ્કૃત અને તેલુગુ ભાષામાં કેટલાક ગ્રંથો લખ્યા હતા. વિજયનગર સામ્રાજ્યને કોણે હરાવ્યો? તો કે વિજયનગર સામ્રાજ્યને મુસ્લિમ રાજ્યોના રાજ્યોના બનાવેલા સંઘે હરાવ્યો.
બહમની રાજ્યની સ્થાપના કોણે કરી હતી? તો કે બહમની રાજ્યની સ્થાપના ઝફર ખાને કરી હતી. એના પછી પ્રશ્ન છે કે નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો. પેલું છે અલાઉદ્દીન ખલજી વિશે ટૂંકમાં જણાવો. તો કે જલાલુદ્દીન ખલજી બાદ અલાઉદ્દીન ખલજીએ દિલ્હીની ગાદી સંભાળી. તેમણે ઉત્તર ભારત, ગુજરાત અને દક્ષિણ ભારત પર વિજય પ્રાપ્ત કરી પોતાના સામ્રાજ્યનો વિસ્તાર કર્યો. દિલ્હીમાં સ્થાયી સેનાની શરૂઆત કરી. તેમણે સૈન્યના ઘોડા અને સૈનિકોની વિશિષ્ટ ઓળખ માટે દાગ અને ચહેરા પદ્ધતિની શરૂઆત કરી. આ ઉપરાંત ભાવ નિયમન, બજાર નિયંત્રણ અને સંગ્રહખોરી નિયમન જેવી જેવા વહીવટી સુધારા પણ કર્યા. પ્રશ્ન નંબર બે કે મુહમ્મદ બિન તુગલકે ઘડેલી યોજનાઓ તરંગી યોજનાઓ તરીકે ઇતિહાસમાં સ્થાન પામી, સમજાવો. તો કે મુહમ્મદ બિન તુગલક પ્રતિભાવંત સુલતાન હતો. તેણે પોતાની રાજધાનીને સુરક્ષિત સુરક્ષિત રાખવા રાજધાની દિલ્હીથી દૌલતાબાદ સ્થળાંતર કરાવી અને પાછી ફરીથી દિલ્હીને રાજધાની બનાવી. તેને અમલમાં મૂકેલી મૂકેલ પ્રતીક મુદ્રા પ્રયોગ યોજના પણ નિષ્ફળ ગઈ. આમ મુહમ્મદ તુગલક તુગલકેની યોજનાઓમાં વ્યવહારિકતાનો અભાવ હતો. તેમણે તેણે આ યોજનાઓનું તબક્કાવાર અને આયોજનબદ્ધ અમલીકરણ કર્યું ન હતું. આથી જ તેને ઘડેલી યોજનાઓ તરંગી યોજનાઓ તરીકે ઇતિહાસમાં સ્થાન પામી છે. કારણ આપો. વિદ્યાનગર પાછળથી વિજયનગર તરીકે ઓળખ પામ્યું. હરિહર રાયે અને બુક્કા રાયે તુલંગ તુંગભદ્રા નદીના કિનારે પોતાના સામ્રાજ્યનો પાયો નાખ્યો. શરૂઆતમાં તેમના ગુરુ સ્વામી વિદ્યારણ્યના નામ પરથી તેમનું સામ્રાજ્ય વિદ્યાનગર તરીકે ઓળખાયું. પાછળથી તેમના સમ્રાટોની લશ્કરી સફળતાના કારણે વિજયનગર તરીકે ઓળખાયું હતું. કૃષ્ણદેવરાય વિશે ટૂંકમાં માહિતી આપો. તો કે વિજયનગર સામ્રાજ્યનો સર્વશ્રેષ્ઠ શાસક એટલે તુલુ વંશના કૃષ્ણદેવરાય. તેમણે ઘણા વિજયો મેળવ્યા હતા. તેમનું મોટાભાગનું જીવન યુદ્ધભૂમિ પર પસાર થયું હતું, છતાં તેમણે વહીવટી તંત્રનું પણ ધ્યાન રાખ્યું હતું. રાજ્યમાં તળાવો અને નહેરો ખોદાવી ખેતીવાડીને સમૃદ્ધ કરી. તેમણે કેટલાક અયોગ્ય કરવેરા નાબૂદ કરી પ્રજાનો પ્રેમ મેળવ્યો. વિજયનગર પાસે નાગલપુર નામનું શહેર વસાવી તેને ઇમારતો અને મંદિરોથી શણગાર શણગાર્યું હતું. તે વિદ્વાન હતા. તેમણે સંસ્કૃત અને તેલુગુ ભાષામાં કેટલાક ગ્રંથો પણ લખ્યા હતા. તેમણે સાહિત્ય અને કલાને આપેલ ઉત્તેજનાના કારણે તેઓ આંધ્રના ભોજ તરીકે ઓળખ પામ્યા. પ્રશ્ન નંબર સાત કે નીચે આપેલા પ્રશ્નોના મુદ્દાસર ઉત્તર આપો. પેલું છે, સલ્તનત સમયના સ્થાપત્યનું વર્ણન કરો. દિલ્હી સલ્તનતની સ્થાપનાથી ભારતમાં ઇસ્લામિક શૈલીના સ્થાપત્યોના નિર્માણની શરૂઆત થઈ. આ સમય દરમિયાન કિલ્લાઓ, મસ્જિદો, મકબરા, મકાનો, બગીચા, દરવાજા, મિનારાઓ વગેરે રચાયા. કુતબુદ્દીન ઐબકે કુવ્વત ઇલ ઇસ્લામ મસ્જિદ અને કુતુબ મિનારનું બાંધકામ શરૂ કર્યું. ઇલ્તુત્મિશે કુતુબ મિનારનું બાંધકામ પૂર્ણ કરાવ્યું. કુતબુદ્દીને અજમેરમાં ઢાઈ દિન કા ઝૂંપડા મસ્જિદ બંધાવી. ઇલ્તુત્મિશે હોજ એ સમ્મી, સમ્મી દરબાર અને જુમા મસ્જિદ બંધાવી. અલાઉદ્દીન ખિલજીએ અલાઈ દરવાજા, સિરી કિલ્લો અને સિરીનગર તથા હોજ એ ખાસનું નિર્માણ કરાવ્યું. સૈયદ અને લોધી વંશે મકબરા અને મસ્જિદોનું નિર્માણ કરાવ્યું, જેમાં બંદે ખાનનો ગુંબજ, બડા ગુંબજ, મોઢની મસ્જિદ અને શિહાબુદ્દીનનો મકબરો મુખ્ય છે. આમ સલ્તનત સલ્તનત સમયમાં દિલ્હીમાં અનેક કિલ્લાઓ, મસ્જિદો, તળાવો, મહેલો, સ્નાનાગારો, મકબરાઓ, પુલો, સરાઈઓ અને બગીચાઓ વગેરેનું નિર્માણ થયું. ટૂંક નોંધ લખો. મહ મહમનીનું રાજ્ય. મહમનીનું રાજ્ય. બહમની રાજ્યનો સમયગાળો ઈસવીસન તેરસો સુડતાલીસથી ઈસવીસન પંદરસો ને અઢારનો ગણાય છે. તુગલક વંશના સમયમાં જ દખ્ખણમાં ઝફરખાને ઈસવીસન તેરસો ને સુડતાલીસમાં બહમની રાજ્યની સ્થાપના કરી હતી. ઝફરખાને અલાઉદ્દીન બહમન શાહ નામ ધારણ કરી સ્વતંત્ર શાસન કર્યું. પોતાની રાજધાની ગુલમર્ગ બનાવી તેમાં અનેક પ્રદેશો જોડ્યા. બહમની સામ્રાજ્યમાં અહમદ શાહ અને મુહમ્મદ શાહ ત્રીજો નોંધપાત્ર છે. અહમદ શાહે રાજધાની ગુલમર્ગથી બીડર ખસેડી. મુહમ્મદ શાહ ત્રીજાનો વજીર મહમૂદ ગવાએ સક્ષમ વહીવટી તંત્રની રચના કરી સત્તા મજબૂત કરી, પરંતુ ત્યારબાદ મહમ્મદ શાહ બીજાના વજીર કાસિમ બરીદના હાથમાં સત્તા આવતા બહમની સામ્રાજ્યનો અંત આવ્યો અને આ સામ્રાજ્ય બીજાપુર, અહમદનગર, ગોલાકુંડા, બીડર અને બરાર જેવા પાંચ રાજ્યોમાં વિભક્ત થઈ ગયો. એના પછી છે જોડકા જોડો. અહીંયા અ અને બ આપેલા છે, તેમાં અમાં અની સામે બમાં જે જવાબ હોય તે લખવાનો છે. અહીંયા જે નંબર આપેલા છે, અ અના નંબર આપેલા છે અને તેની સામે અહીંયા બ જે જવાબ આવતો હોય તે જવાબ અહીંયા લખવાનો છે, જે તમે આમાંથી જોઈને પણ લખી શકો છો. જો તમને અમારા વીડિયો ગમતા હોય અને તમા તો તમે અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરો તો તમને અમારા વીડિયો સૌથી પહેલાં મળી રહેશે.